મિત્રો, આજે આ ક્ષત્રિય અસ્મિતા સંમેલન રાખેલું છે, એમાં ઉપસ્થિત સર્વ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. આ મિત્રો, આ લડાઈ કોઈ ક્ષત્રિય સમાજની નથી, આ લડાઈ એ બનાસકાંઠાની તમામ સમાજની લડાઈ છે. મિત્રો, જ્યારે આજે આ રાજપૂત સમાજ વિશે ટિપ્પણી કરી છે, થોડા દિવસો પછી આ બીજા સમાજ ઉપર પણ આ ટિપ્પણી કરવા જશે. તો મિત્રો, આપણે સર્વ સમાજે આ વખતે જવાબ આપવાનો છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર 400 પ્લસ ની વાતો કરતી હતી, તેને પણ આજ ખબર પડી ગઈ છે મિત્રો. તો આપણે સૌએ સાથે મળી અને આ રૂપાલા સાહેબ દેખવાના રૂપાળા, દિલના કદરૂપા એવા પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબે જ્યારે આ ક્ષત્રિય સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, તેમનો જવાબ આપવાનો સમય આવી ગયો છે મિત્રો. 7 તારીખે 100% મતદાન કરાવીએ અને બીજા જોડે પણ કરાવીએ અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારને ખબર પડે કે આ રૂપાલાભાઈની ટિકિટ રદ કરી હોત તો અમારે સવીમાંથી સવી જે બેઠક મળી હોત. તે આગળની સાલ વખતે.